કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે ધોરણ 7ના ગણિત વિષયના દરેકે દરેક સૂત્ર એક જ વિડીયોની અંદર જોઈ લઈશું અને થોડું ફટાફટ જોઈ લઈશું, સાથે થોડીક સમજૂતી સાથે જોઈશું. તો પ્રકરણ નંબર 1ની અંદર ગુણધર્મો થોડાક છે, તો ગુણધર્મો પણ સાથે લઈ લીધા છે. તો સૌથી પહેલાં છે ક્રમનો ગુણધર્મ. ક્રમનો ગુણધર્મ આપણે સરવાળા માટે પણ જોઈશું અને ગુણાકાર માટે પણ જોઈશું. સરવાળા માટે આપણે જોઈએ કે એ વત્તા બી બરાબર બી વત્તા એ, એટલે કે એક સંખ્યા આપણે 2 લીધી હોય અને બીજી સંખ્યા 3 લીધી હોય તો પહેલાં 2માં 3 ઉમેરીએ અથવા તો 3માં 2 ઉમેરીએ, જવાબ સરખો જ આવે છે. એ જ રીતે ગુણાકાર માટે જોઈએ તો 2ને 3 વડે ગુણીએ અથવા તો 3ને 2 વડે ગુણીએ, બંનેનો જવાબ સરખો જ આવે છે. એટલે કે A into B equal to B into A, right? એના પછી જૂથનો ગુણધર્મ. આપણે જૂથની અંદર પણ ત્રણ સંખ્યા લઈશું, એ વત્તા પહેલાં બ્રેકેટ કરીએ બી અને સી, અને એના પછી એ અને બીને બ્રેકેટ આપી દઈએ અને વત્તા સી કરીએ. ઓકે, તો અહીંયા આગળ પહેલાં બી અને સીનો સરવાળો કરીને પછી એ એડ કરીએ અથવા તો એ અને બીનો સરવાળો કરીને પછી સી કરીએ તો જવાબ સરખો જ આવે છે. સેમ એ જ રીતે ગુણાકારમાં A into B into C equal to A into B into C, બરાબર? ખાલી કૌંસનો જ ફરક પડે છે. એના પછી તટસ્થતા, એમાં શું આવશે? એના પછીનું જે છે એમાં શું થાય કે સરવાળા માટે એ ગુણ્યા, સોરી, સરવાળા માટેની વાત કરીએ કે એમાં એવી કઈ સંખ્યા ઉમેરો તો જવાબ એની એ જ રહેશે, તો કે 0. અને એની એવી કઈ સંખ્યા સાથે ગુણાકાર કરો કે જવાબ એનો એ રહે, તો જવાબ આવશે 1, રાઈટ? ચલો, ગુણાકારની નિશાની. ગુણાકારની નિશાની આ ટર્મ એટલા માટે લીધું છે કે જ્યારે બે પદનો ગુણાકાર કરવામાં આવે ને તો ગુણાકાર આવડી જાય છે, પણ નિશાની કઈ મૂકવી? તો આપણે જોવાનું કે પહેલાં બે જે સંખ્યા છે એ બંને ધન હોય તો જવાબમાં પણ ધન આવશે. અગર કોઈ પણ એક સંખ્યા કેવી હોય, જુદી હોય, તો શું આવશે? ઓછા આવશે. પણ જ્યારે બે સંખ્યા સરખી જ હશે, બંને ઋણ હશે, તો જવાબ એનો ધન થઈ જશે. એટલા માટે આ ગુણાકારની નિશાની લીધેલી છે. હવે એને કોઈ સંખ્યા 0 વડે ગુણીએ છે, એટલે કોઈ પણ સંખ્યા છે એને 0 વડે ગુણીએ છીએ તો જવાબ હંમેશા એનો 0 જ રહેશે. ઓકે, વિભાજનનો ગુણધર્મ જોઈ લઈએ. વિભાજનના ગુણધર્મની અંદર આપણે જોઈએ કે એ વત્તા બી ગુણ્યા સી. તો અહીંયા શું થશે? સરવાળાનું ગુણાકાર પર વિભાજન થશે. તો આનો જવાબ આવશે એ વત્તા બી ગુણ્યા એ વત્તા સી. હવે આપણે ગુણાકારનું સરવાળા પર વિભાજન જોઈએ તો અહીંયા ગુણાકારની સાઈડ લખી દઈએ, અહીંયા બી વત્તા સી. તો શું આવશે? એ ગુણ્યા બી વત્તા આ જે સહી છે ને એ અહીંયા વચ્ચે આવશે, એના પછી નિશાની એ ગુણ્યા સી. ઓકે, હવે આપણે પ્રકરણ નંબર 3 પર જઈએ. પ્રકરણ નંબર 3માં છે સરાસરી શોધવાની છે. સરાસરીની અંદર આપણને અવલોકનો આપ્યા હશે, તો સૌથી પહેલાં અવલોકનો ગણવાના છે કે કેટલા અવલોકન આપ્યા છે, એની કુલ અવલોકનોની સંખ્યા અહીંયા લખવાની છે અને આપણને એ અવલોકોની સંખ્યાનો સરવાળો કરવાનો છે. એટલે અવલોકનોનો સરવાળો અહીંયા લખવાનો છે. આ કુલ અવલોકોની સંખ્યા નંબર કહે છે, જ્યારે તો આ ડાયરેક્ટ અહીંયા ઉપર અવલોકનોનો સરવાળો જ લખી દેવાનો છે. બહુલક કોને કહેવાય? જે નંબર સૌથી વધારે વાર આવે, જે સંખ્યા સૌથી વધુ વખત હોય તેને આપેલ માહિતીનો બહુલક કહેવાય. મધ્યસ્થ કોને કહેવાય? જે એકદમ વચ્ચે, પહેલા ક્રમમાં ગોઠવવાનું, ક્રમમાં ગોઠવ્યા બાદ જે સંખ્યા એકદમ વચ્ચે જ આવે તેને શું કહેવાય? મધ્યસ્થ કહેવાય. એના પછી પ્રકરણ નંબર 3માં છે કોટિકોણ. કોટિકોણ એટલે કે જે બે ખૂણાનો સરવાળો 90 ડિગ્રી થાય. બે ખૂણાનો સરવાળો કેટલો થાય? 90 થાય. પૂરક કોણ કેને કહેવાય? કે જે બે સંખ્યાનો સરવાળો 180 ડિગ્રી થાય. અભિકોણ કોને કહેવાય? આવી રીતે ચોકડી કરીને જે આમને સામને ખૂણા આવે ને 1 અને 2, તો આ 1 અને 2 એકબીજાના શું છે? અભિકોણ છે. એ જ રીતે અહીંયા 3 ને 4 નામ આપીએ તો એકબીજાના અભિકોણ છે. એના પછી પાયથાગોરસનો થિયરમ. પાયથાગોરસનો થિયરમ આપણે ક્યારે યુઝ કરીએ? ક્યારેક જ્યારે કાટકોણ ત્રિકોણ આપેલો હોય, હે ને? કાટકોણ ત્રિકોણમાં અહીંયા નામ આપી દઈએ એ બી સી. એ બી અને બી સી કાટખૂણો બનાવતી બે બાજુઓ છે અને એસી વિકર્ણ છે, એટલે કે વિકર્ણનો વર્ગ બરાબર એ બીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ, કાટખૂણો બનાવતી બે બાજુઓનો વર્ગ. એના પછી પ્રકરણ નંબર 7માં જ્યારે પડતર કિંમત છે એ વેચાણ કિંમત કરતાં ઓછી છે, એટલે કે વેચાણ કિંમત વધારે છે અને પડતર કિંમત ઓછી છે, ત્યારે આપણને નફો થશે. તો નફો શોધવા માટે વેકી ઓછા પકી, એટલે કે વેચાણ કિંમત ઓછા પડતર કિંમત. જ્યારે ખોટ ક્યારે જાય? જ્યારે જેટલામાં આપણને વસ્તુ મળી છે એના કરતાં પણ ઓછી કિંમતમાં આપણે વેચીએ એટલે આપણને ખોટ જાય. પડતર કિંમત ઓછા વેચાણ કિંમત. અને બંને જ સરખું હોય, પડતર કિંમત જેટલામાં મળી અને એટલામાં જ આપણે વેચી દઈએ તો ખોટ પણ નહીં જાય અને નફો પણ નહીં થાય, બરાબર? કંઈ જ નહીં, બસ મહેનતના પૈસા ગયા. નફોને આપણે પર્સન્ટેજમાં શોધવું હોય તો નફોના છેદમાં પડતર કિંમત ગુણ્યા 100. એ જ રીતે ખોટને શોધવું હોય તો ખોટ છેદમાં પડતર કિંમત ગુણ્યા 100. હવે અહીંયા આગળ આપણે ક્ષેત્રફળ અને પરિમિતિના સૂત્ર જોઈ લઈએ. હજી એક સાદું વ્યાજ છે, I equal to PRT છેદમાં 100. પી છે મુદ્દલ છે, આર છે વ્યાજનો દર છે, ટી છે સમયગાળો છે અને છેદમાં 100 આપણે વ્યાજના દર શોધવા માટેના સૂત્રમાં લઈએ છીએ અને આઈ છે એ સાદું વ્યાજ છે. ઓકે, પ્રકરણ નંબર 9માં આપણે ક્ષેત્રફળ અને પરિમિતિ જોવાની છે. ચોરસની ચાર બાજુ હોય, ચારે ચાર બાજુ સરખી હોય, આપણે લંબાઈ લઈશું તો ક્ષેત્રફળ આવશે લંબાઈ ગુણ્યા લંબાઈ. પરિમિતિ શું આવશે? 4 વખત લંબાઈ. એના પછી લંબચોરસ માટેની વાત કરીએ તો લંબચોરસમાં લંબાઈ ગુણ્યા પહોળાઈ, પરિમિતિ આવશે 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. એના પછી સમાંતર બાજુ ચતુષ્કોણ છે. સમાંતર બાજુ ચતુષ્કોણમાં સૂત્ર છે પાયો ગુણ્યા ઊંચાઈ, બરાબર? પરિમિતિને આપણને જરૂર નહીં પડે, સમબાજુ ચતુષ્કોણ યુઝ કરી લઈશું. એના પછી ત્રિકોણ છે. ત્રિકોણની અંદર 1ના છેદમાં 2 પાયો ગુણ્યા ઊંચાઈ. ઓકે, ત્રિકોણની ત્રણેય બાજુનો સરવાળો કરી લઈશું એટલે પરિમિતિ મળી જશે. સર્કલ છે, સર્કલનું સૂત્ર છે પાય આર સ્ક્વેર. આર એટલે કે રેડિયસ, રેડિયસ એટલે ત્રિજ્યા, અને આર છે એ રેડિયસ છે, સાથે પાય બેઠેલો છે, તો પાયની કિંમત જો તમને ના આપી હોય તો તમારે 22ના છેદમાં 7 લેવાની, પણ જો ગિવન હોય તો તમે 3.14નો યુઝ કરશો. હવે વર્તુળની પરિમિતિનો સૂત્ર એવી રીતે આપણે શબ્દ નથી વાપરતા, એની માટે આપણે વર્તુળનો પરિઘ કહીએ છીએ. તો પરિઘ એ જ વસ્તુ છે, આપણે ટોટલ જે વર્તુળ છે એની લંબાઈ ખોલી નાખીએ, આપણને અહીંયાથી કટ કરીને સીધો વાયર બનાવી દઈએ તો એની લંબાઈ કેટલી થાય, તો એ જ પરિઘ છે. તો એનું સૂત્ર છે 2 પાઈ આર. હજી એક ચેપ્ટર આપણું બાકી રહી ગયું છે, પ્રકરણ નંબર 11 છે, બરાબર? ઘાત અને ઘાતાંકમાં તો જોઈ લઈએ. અહીંયા જ્યારે તમારે ગુણાકારની નિશાની હોય તો ઘાતનો સરવાળો કરવો, જો ભાગાકારની નિશાની હોય તો ઘાતાંકોની બાદબાકી કરવી. જ્યારે આવી રીતે કૌંસ આપેલો હોય તો ઘાતાંકોનો ગુણાકાર કરવો.
મલ્ટિપ્લિકેશનની સાઇન ફરી વખત આવી ગઈ છે, પણ અહીંયા આગળ જુઓ બેઝ અલગ છે, હે ને? અહીંયા આગળ બેઝ સેમ હતા, તો અહીંયા શું થશે? બેઝનું મલ્ટિપ્લિકેશન થશે અને ઉપર કોમન ઘાત એમ રહેશે, એટલે કે એ બી આખાની બાર એમ. કોઈ પણ નંબરની ઘાત 0 હોય તો એનો જવાબ 1 આવે. -1ની કોઈ બેકી ઘાત હોય, 2 હોય, 4 હોય, 6 હોય, તો એનો જવાબ ઓલવેઝ પોઝિટિવ આવશે. અને જ્યારે કોઈ -1ની એકી ઘાત હોય, એટલે 1 હોય, 3 હોય, 5 હોય, ત્યારે એનો જવાબ હંમેશા નેગેટિવ રહેશે. તો આ ધોરણ 7ના દરેકે દરેક ઇમ્પોર્ટન્ટ સૂત્ર છે. તમારે આ જ ચેપ્ટરના સૂત્રનો વિડીયો જોઈતો હોય તો તમારી પાસે અત્યારે તમે જોવો જ છો, પણ તમારે એનો ફોટોગ્રાફ પીડીએફ ફોર્મમાં જોવો હોય તો નીચે ટેલિગ્રામ લિંક આપેલી છે. એ ટેલિગ્રામમાં જઈને એક ચેટ ગ્રુપ પણ આપેલું છે, એની અંદર લખશો તો પણ મળી જશે ને અપલોડ કરેલો જ હશે. તમે આ થોડું સ્ક્રોલ કરશો તો પણ મળી જશે. Thank you.